નમસ્કાર મિત્રો, આપણે આના પહેલાના લેક્ચરની અંદર મૂળ સંખ્યાઓ અને સંયુક્ત સંખ્યાઓ વિશે આપણે શીખ્યા હતા. એમાં આપણે જોયું હતું કે જે સંખ્યાના માત્ર ને માત્ર બે જ અવયવો હોય તેવી સંખ્યાને આપણે મૂળ સંખ્યા કહીશું અને બે કરતા વધારે અવયવો ધરાવતી સંખ્યાને આપણે સંયુક્ત સંખ્યા કહીશું. આપણે હવેના લેક્ચરની અંદર 1 થી 100 સુધીની સંખ્યાઓમાં રહેલી મૂળ સંખ્યાઓ શોધીને આપણે લખશું અને તેને તૈયાર કરશું. અને એક સાથે આપણે 1 થી 100 સુધીની મૂળ સંખ્યાઓ આપણે જોવાની નથી, પરંતુ ક્રમિક આપણે 1 થી 10, 11 થી 20, 21 થી 30, આ રીતે 10 10ની સંખ્યાઓમાં રહેલી મૂળ સંખ્યાઓ આપણે અહીંયા અલગ કરીને લખી અને તૈયાર કરશું તો આપણને ઝડપથી યાદ રહી જશે. તો સૌ પ્રથમ આપણે 1 થી 100 સુધીની મૂળ સંખ્યાઓ જોઈએ તે પહેલા આપણે નીચે મેં માહિતી લખી છે એ આપણે ધ્યાનથી જોઈ, વાંચી અને બિલકુલ સમજી લઈએ, જેથી આપણને સરળતાથી ખ્યાલ આવે. અહીંયા મેં લખ્યું છે કે બે સિવાયની તમામ બેકી સંખ્યાઓ સંયુક્ત જ હોય. સંયુક્ત હોય, સંયુક્તનો મતલબ શું થશે? તો સંયુક્તનો મતલબ થશે વિભાજ્ય. કેવી થશે? વિભાજ્ય. અને આપણે જોયું હતું ગયા લેક્ચરમાં કે કઈ સંખ્યા વિભાજ્ય હોય છે અને કઈ સંખ્યા અવિભાજ્ય હોય છે, એટલે કે મૂળ હોય છે. બરાબર છે? તો આપણે સંયુક્ત સંખ્યાની અંદર જોયું હતું કે બે કરતા વધારે અવયવો ધરાવતી સંખ્યાને આપણે સંયુક્ત સંખ્યા કહીશું. તો અહીંયા લખ્યું છે કે બે સિવાયની તમામ બેકી સંખ્યાઓ સંયુક્ત હોય, તો આની અંદર જેટલી પણ બે સિવાયની, અહીંયા બે છે, એ બે સિવાયની જેટલી પણ બેકી સંખ્યાઓ છે તે સંયુક્ત હોય. એટલા માટે આપણે અહીંયા શીખીએ છીએ આપણે મૂળ સંખ્યાઓ. તો આપણે જેટલી પણ સંયુક્ત સંખ્યાઓ છે એને આપણે આમાંથી પહેલા બાદ કરી દઈએ તો આપણને વધશે એમાંથી મૂળ સંખ્યાઓ જોઈશું. વધેલી સંખ્યાઓમાં મૂળ સંખ્યાઓ શોધીને આપણે લખી શકીએ, સરળતાથી લખી શકીએ. તો સૌપ્રથમ આપણે બે સિવાયની તમામ બેકી સંખ્યાઓ સંયુક્ત હોય છે તો એ આપણે આમાંથી પહેલા બાદ કરી દઈએ. ચલો, બે સિવાયની જેટલી પણ બેકી સંખ્યાઓ છે, જુઓ બેની લાઈનમાં નીચેની હરોળમાં જુઓ તો બેની નીચેની તમામ હરોળમાં બધી એકમનો અંક 2 છે, એટલે બધી જ બેકી સંખ્યાઓ છે. આપણે જોયું હતું કે જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 અને 0 હોય તે સંખ્યા બેકી સંખ્યા કહે છે. તો આપણે બેકી સંખ્યાઓ કાઢી લઈએ. ચલો, એક આ બધી બેકી સંખ્યાઓ છે આપણે અહીંયાથી કાઢી લઈએ.
જો આપણે આ બેકી સંખ્યાઓ કાઢી લઈશું તો આપણને વધેલી સંખ્યાઓમાંથી મૂળ સંખ્યા શોધવાની, વધેલી સંખ્યાઓમાંથી મૂળ સંખ્યા શોધવામાં આપણને સરળતા પડશે. ચાલો, મેં અહીંયા પહેલો જે મુદ્દો હતો કે બે સિવાયની તમામ બેકી સંખ્યાઓ સંયુક્ત હોય છે, તો આપણે અહીંયા મૂળ શોધવાની છે એટલે એ આપણે બાદ. ચલો, હવે આ ધ્યાન રાખશું કે બે થી વધુ ઘડિયામાં આવતી સંખ્યા સંયુક્ત હોય છે, એટલે એ સંખ્યા પણ આપણે બાદ કરી દઈશું. ચલો, હવે ક્રમિક જોતા જઈએ આ બે મુદ્દા ધ્યાનમાં રાખીને. તો ચલો, સૌ પ્રથમ એક જોઈએ. તો એટલું યાદ રાખજો કે એક છે, એક સંખ્યા એ કોઈ વિભાજ્ય કે અવિભાજ્ય નથી, એટલે કે મૂળ સંખ્યા પણ નથી અને સંયુક્ત સંખ્યા પણ નથી. એટલે કે મૂળ એટલે અવિભાજ્ય અને સંયુક્ત એટલે વિભાજ્ય. એટલે કે એક છે મૂળ એને સંયુક્ત નથી, કે વિભાજ્ય નથી કે અવિભાજ્ય નથી, બરાબર છે? એટલે એક આપણે બાદ થઈ જશે. આપણે 2 થી તે 100 ની અંદર આપણે હવે જોવાનું રહેશે. સૌ પ્રથમ આપણે 1 થી તે 10 સુધીની મૂળ સંખ્યાઓ જોઈએ. મૂળ એટલે અવિભાજ્ય, આ તમારે યાદ રાખવાનું છે. મૂળ એટલે અવિભાજ્ય અને સંયુક્ત એટલે વિભાજ્ય, બરાબર છે? તો ચાલો, હવે સૌ પ્રથમ આપણે બે જોઈએ. તો બે સંખ્યાના આપણે અવયવો જોઈએ, બરાબર છે? બે સંખ્યાના અવયવો જોઈએ તો બે ના અવયવો કેટલા થાય? તો આપણે જોયું હતું કે સૌ પ્રથમ એકનો ઘડિયો જોઈશું તો એકના ઘડિયામાં બે આવે છે, હા, 1 2 2. ચલો, પછી બે ના ઘડિયામાં બે આવે, આવે, પણ આ બે સંખ્યામાં બે આવી ગયા છે અહીંયા, એટલે હવે અહીંયા આગળ જોવાનું નથી. એટલે આના અવયવો કયા કયા થયા? તો 1 અને 2. કયા કયા થયા? કયા કયા થયા? 1 અને 2. આ માત્ર અહીંયા 1 અને 2 એટલે કે બે જ અવયવો થાય છે. કેટલા અવયવો થાય છે? બે જ અવયવો થાય છે. એટલે આપણે જોયું કે માત્ર બે જ અવયવો. અહીંયા જો છેલ્લો મુદ્દો છે, માત્ર એક અને સંખ્યા પોતે, એટલે અહીંયા એકના ઘડિયામાં આવે છે અને આ સંખ્યા બે પોતે એ ઘડિયામાં આવે છે, બીજા કોઈ ઘડિયામાં બે આવતા નથી. એટલા માટે એના માત્ર ને માત્ર બે અવયવો થાય છે. એટલે આ બે કેવી સંખ્યા કહેવાશે? મૂળ. કેવી સંખ્યા કહેવાશે? મૂળ સંખ્યા. કેવી કહેવાશે? મૂળ સંખ્યા. હવે સૌથી પહેલામાં પહેલી મૂળ સંખ્યા આપણને કઈ મળી? બે. એટલે પ્રશ્ન પૂછાય કે ભાઈ સૌથી નાનામાં નાની મૂળ એટલે કે અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો આપણે કઈ લખશું? બે. આ વસ્તુ યાદ કરી લો, સૌથી નાનામાં નાની મૂળ સંખ્યા કઈ છે? બે. અને બીજો એક પ્રશ્ન એવો પૂછાય કે એવી કઈ સંખ્યા છે કે જે બેકી હોવા છતાં અવિભાજ્ય છે, એટલે કે મૂળ છે, તો એમાં પણ શું આવશે? બે. શું આવશે? બે. આપણે બે પ્રશ્નો અહીંયાથી મળી ગયા. કેવા બે પ્રશ્નો? તો સૌથી નાની મૂળ સંખ્યા, મૂળ એટલે અવિભાજ્ય, યાદ રાખજો, તો કઈ છે? બે. અને બીજો પ્રશ્ન છે કે બેકી હોવા છતાં મૂળ સંખ્યા હોય તો એવી કઈ સંખ્યા છે? 2. બેકી હોવા છતાં મૂળ સંખ્યા હોય એવી 2 છે. કઈ છે? 2. તો ચાલો, આપણને સૌથી પહેલા 2 સંખ્યા મળી. હવે 2 ને યાદ કરી લો કે એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે મૂળ સંખ્યા છે. એ પણ નાની છે, એ સિવાય બેકી સંખ્યા છે છતાં એ અવિભાજ્ય છે. બરાબર છે? ચાલો, એના પછીની સંખ્યા છે 3. તો ચલો, 3 કેવી સંખ્યા છે? તો આપણે વિચારીએ કે ચાલો, એકના ઘડિયામાં તો 3 આવે છે, 1 3 3. ચલો, 2 ના ઘડિયામાં ના આવે, પણ 3 ના ઘડિયામાં 3 આવે છે. ચલો, 1 અને સંખ્યા પોતે 3, એ 2 ના ઘડિયામાં 3 આવે છે. એ સિવાયના કોઈ ઘડિયામાં 3 આવે ખરા? ના. સરસ. તો અહીંયા માત્ર 2 જ અવયવ થશે 3 ના, 1 અને 3. એટલા માટે માત્ર 2 જ અવયવો છે, એટલા માટે અહીંયા 3 પણ કેવી સંખ્યા થશે? અવિભાજ્ય. સરસ, મૂળ સંખ્યા થશે. બરાબર છે? ચાલો, એના પછીની આપણે સંખ્યા જોઈએ તો આવશે 5. આ બધી બેકી તો નીકળી જ ગઈ, એટલે હવે જોવાની છે 5. ચલો, 5 કયા ઘડિયામાં આવે? એકના ઘડિયામાં આવે? હા, 1 5 5. ચલો, એના પછી 2 ના ઘડિયામાં આવે, 3 ના ઘડિયામાં આવે, 4 ના ઘડિયામાં આવે, 5 ના ઘડિયામાં આવે? હા, 1 અને 5 ના ઘડિયામાં 1 5 5 અને 5 1 5. 1 અને સંખ્યા પોતે 5. આ બે સંખ્યા સિવાયના કોઈ ઘડિયામાં 5 આવે? ના. આપણને ઘડિયા આવડે છે એટલે ખબર હોય, બીજા કોઈ ઘડિયામાં ના આવે. એકના અને 5 ના ઘડિયામાં આવે તો આના માત્ર બે જ અવયવ થાય, 1 અને 5. તો જો બે અવયવ થાય છે તો એ પણ કેવી સંખ્યા કહેવાશે? મૂળ સંખ્યા. કેવી કહેવાશે? મૂળ સંખ્યા. વેરી ગુડ, સરસ. ચાલો, હવે એના પછી આપણે 6 તો નીકળી ગઈ છે, સીધી જોવાની છે. 7 કયા ઘડિયામાં આવશે? હા, યાદ છે તમને, એકના ઘડિયામાં અને 7ના ઘડિયામાં. બીજા કોઈ ઘડિયામાં 7 આવતા નથી. 1 અને 7ના ઘડિયામાં 7 આવે એટલે 1 અને 7 એ એના અવયવો થશે, એટલે બે જ અવયવો છે તો એ પણ અહીંયા આવશે. તો આ પણ અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે મૂળ સંખ્યા છે. ચાલો, આ એક લાઈન પૂરી થઈ. ચલો, અહીંયા બગડો મારે ગુજરાતી જેવો થાય છે, પણ બગડો એવો જ થાય છે મારો, બરાબર છે? ચલો, હવે અહીંયા આપણે 1 થી 10 સુધીની સંખ્યાઓમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ લખી. તો હવે યાદ કરી લો, 1 થી 10 ની અંદર અવિભાજ્ય સંખ્યાઓ કેટલી હોય આવો પ્રશ્ન પૂછાય તો 2 3 5 7, 2 3 5 7, 2 3 5 7, 2 3 5 7. આંખો બંધ કરીને યાદ કરો, 2 3 5 7. આ રીતે તમે 2 દિવસ સુધી યાદ કરશો તો માઇન્ડમાં બિલકુલ સરસ રીતે યાદ રહી જશે, પછી તમને યાદ આવી જશે.
ક્યારે ભૂલશો નહીં. ચલો, હવે આપણે બીજી લાઈન લઈએ. તો બીજી લાઈનની અંદર 11 થી 20 માં આવતી અવિભાજ્ય સંખ્યાઓ આપણે લખીશું. ચલો, સૌપ્રથમ આપણે જોઈએ 11. કઈ સંખ્યા છે? 11. તો આ પણ આપણને ખબર છે કે 11 ના આપણે અવયવો પાડીએ તો એકના ઘડિયામાં અને 11 ના ઘડિયામાં, બીજા કોઈ ઘડિયામાં 11 આવતા નથી. એટલા માટે 11 કેવી સંખ્યા કહેવાશે? મૂળ સંખ્યા, એટલે કે અવિભાજ્ય સંખ્યા. ચલો, એના પછી છે 13. 13 છે એ પણ આપણને ખબર છે, 13 ના ઘડિયામાં આવે અને એકના ઘડિયામાં આવે, બીજા કોઈ ઘડિયામાં આવતા નથી. તો આપણને ઘડિયા આવડતા હોય તો આ પરફેક્ટ આપણને આવડી જાય, બરાબર? તો ચાલો, 13 પણ અહીંયા સંખ્યા થશે અવિભાજ્ય, એટલે કે મૂળ. ચલો, એના પછી 15, ધ્યાન આપજે. એના પછી છે 15. ચલો, 15 સંખ્યા જુઓ. ચલો, એકના ઘડિયામાં તો આવે છે, 1 15 15, 15 ના ઘડિયામાં આવે, 15 એકા 15. ચલો, આ બે ના ઘડિયામાં આવે, એ સિવાયના કોઈ ઘડિયામાં આવે? યસ, 3 પંચા 15. ચાલો, એકના ઘડિયામાં આવે, 15 ના ઘડિયામાં આવે, 3 ના ઘડિયામાં આવે છે અને 5 ના ઘડિયામાં આવે, 5 તાલી 15. તો આના અવયવો અહીંયા વધી જશે. બે કરતા વધી ગયા ને? જો બે કરતા વધુ અવયવો હોય તો એ સંખ્યા મૂળ નહીં પણ સંયુક્ત કહેવાય. એટલા માટે આ સંખ્યા આપણે અહીંયા લખવાની થશે નહીં, કારણ કે કેવી સંખ્યા છે? સંયુક્ત સંખ્યા. ચલો, એના પછી આવશે 17. ચલો, તમે 17 ની સંખ્યા વિચારી શકો. ચાલો વિચારો. આપણે જેટલું વિચારશું ઝડપથી એટલું તમને યાદ જલ્દી રહેશે. યાદ કરવાની કોશિશ કરો કે 17 કયા ઘડિયામાં આવે. જો તમને ઘડિયા આવડે છે તો તરત મગજમાં યાદ આવી જશે, મનમાં યાદ આવી જશે કે આ 17 સંખ્યા કયા ઘડિયામાં. Yes, very good. તો 17 માત્ર 1 અને 17 ના ઘડિયામાં જ આવે છે, બીજા કોઈ ઘડિયામાં આવતા નથી. તમને આવડી ગયું છે, એટલા માટે 17 પણ કેવી સંખ્યા કહેવાશે? મૂળ. ચલો, એના પછીની આપણે સંખ્યા જોઈએ 19. ચલો, 19 સંખ્યા પણ તમને ખબર પડી ગઈ. 1 અને 19 સિવાયના કોઈ ઘડિયામાં 19 આવતા નથી. આવે છે? ના. તો એ પણ અહીંયા લખી દઈએ 19. તો અહીંયા 19, અહીંયા 11 થી 20 ની અંદર માત્ર 1, 2, 3 અને 4, ચાર સંખ્યાઓ અહીંયા લખી આપણે કે જે અવિભાજ્ય એટલે કે મૂળ સંખ્યાઓ હોય. તો હવે આપણે યાદ કરી લો, પહેલી લાઈનમાં કઈ હતી? 2 3 5 7, 2 3 5 7, 2 3 5 7. આંખો બંધ કરીને યાદ કરો, 2 3 5 7. ચલો, એના પછીની જોઈએ તો 11 થી 20 ની અંદર કઈ કઈ હતી? 11, 13, 17, 19. 11, 13, 17, 19. આંખો બંધ કરીને યાદ કરો, 11, 13, 17, 19. યસ, વેરી ગુડ, તમને યાદ રહી ગઈ, બરાબર છે? તો જો આ રીતે તમે યાદ રાખશો 10 10 ની લાઈનમાં તો તમે પૂરેપૂરી મૂળ સંખ્યાઓ તમને આવડી જશે કે ભાઈ 1 થી 100 ની અંદર, 1 થી 100 ની અંદર કઈ કઈ મૂળ સંખ્યાઓ છે, આવો પ્રશ્ન પૂછાય તો આપણને ઝડપથી આવડી જશે. ચાલો, એના પછી ત્રીજી લાઈનમાં જોઈએ આપણે તો 21 થી 30 ની અંદર આવતી અવિભાજ્ય સંખ્યાઓ એટલે કે મૂળ સંખ્યાઓ અહીંયા લખીશું. ચાલો, સૌપ્રથમ અંક છે 21. કયો છે? ચલો, 21 કોઈ પણ સંખ્યા એકના ઘડિયામાં અને એ સંખ્યા પોતે એના ઘડિયામાં તો આવે જ, એટલે કે 1 21 21 એકના ઘડિયામાં આવી. ચલો, 21 એકા 21, તો એ પણ આવે, 21 ના ઘડિયામાં આવે, એકના ઘડિયામાં આવે. એ સિવાયના કોઈ ઘડિયામાં આવે છે એ આપણે જોવું પડે. ચલો, 21 કયા ઘડિયામાં આવે? બોલો બોલો.
બરોબર? યસ, 3 7 21, 3 7 21. માટે અહીંયા 1, 21 અને 3 ના ઘડિયામાં આવે ને 7 ના ઘડિયામાં, એટલે 2 કરતા વધુ અવયવો થઈ ગયા. માટે આ સંખ્યા કેવી કહેવાશે? સંયુક્ત. એટલે આપણે આને લખવાની થતી નથી. ચલો, એના પછી આવે છે 23. કેવી છે? 23 સંખ્યા. ચાલો, 23 સંખ્યા કયા ઘડિયામાં આવે? વિચારો જલ્દી. સરસ, વેરી ગુડ. એકના ઘડિયામાં અને 23 ના ઘડિયામાં તો આવે જ, પણ એ સિવાય કયા ઘડિયામાં આવે? આવશે કોઈ ઘડિયામાં? ત્યારે તમે મનમાં યાદ નથી આવતું. હા ભાઈ, 21 આવે છે, પણ 23 તો આવતી. 23 છે કયા ઘડિયામાં આવે?
1 અને
1 અને 23, એટલે એના પણ બે જ અવયવો થાય છે. એટલા માટે એ કઈ અવિભાજ્ય એટલે કે મૂળ સંખ્યા કહેવાશે. ચલો, એના પછી છે 25. યસ, આ તો તમને આવડે જ છે. 25 અને 1 ના ઘડિયામાં તો આવે, એ સિવાયના કોઈ ઘડિયામાં આવે? યસ, પાંચા પચા 25, પાંચું પાંચું 25. તો એ અહીંયા કઈ સંખ્યા થશે? સંયોગ. કઈ સંખ્યા થશે? સંયોગ. એટલા માટે 25 અહીંયા આવશે નહીં, માત્ર આપણે મૂળ સંખ્યા જોઈએ છીએ. ચલો, 27. તો 27 ના ઘડિયામાં એક 27 આવે, 1 ના ઘડિયામાં એ 27 આવે, એ સિવાયના કોઈ ઘડિયામાં 27 આવશે? ચાલો બોલો, બોલો, ચાલો, કોઈ ઘડિયામાં આવશે? બોલો, કઈ?
3 3 3 9 27.
3. Yes, very good. 3 9 27, એટલે 27 ના પણ અવયવો કયા કયા થયા? 1 અને 27 તો થાય, એ સિવાય 3 9 27, એટલે અહીંયા 3 અને 9 પણ એના અવયવો થશે, એટલે 2 કરતા અહીંયા વધી જાય છે, 2 કરતા વધી જાય છે, એટલા માટે આપણે આને મૂળ સંખ્યામાં લેવાની નથી. ચલો, હવે રહી 29. તમે ક્યારેય સાંભળ્યું છે કે કોઈ ઘડિયામાં 29 આયા હોય? 1 અને 29 સિવાયના કોઈ ઘડિયામાં? ના. તો એ પણ કેવી સંખ્યા છે? મૂળ અવિભાજ્ય. કેવી છે? બોલતો હોય તો કેવી છે? અવિભાજ્ય એટલે કે મૂળ. તો અહીંયા તો જુઓ તમે, આ આખી લાઈનમાં 21 થી 30 માં માત્ર બે જ છે કે જે અવિભાજ્ય અને મૂળ છે, એટલે કે 23 અને 29. તો આ તો જલ્દી યાદ રહી જાય, 23 29, 23 29. આની યાદની સાથે સાથે એવું પણ યાદ રાખવાનું છે કે જે 20 ની લાઈન છે કે 20 અને 3 23, 20 અને 9 29. તો આ જે 20 ની લાઈન છે એમાં તો માત્ર બે જ છે, એવું પણ યાદ રાખવાનું છે. ચલો, હવે ત્રીજી લાઈન જોઈએ આપણે. એમાં સૌપ્રથમ સંખ્યા છે 31. કઈ છે?
31.
Yes, very good. તો 31 એ તમને ખબર છે કે કોઈ ઘડિયામાં આવે નહીં, માત્ર 1 અને 31 ના જ ઘડિયામાં આવે, એટલે એના પણ બે અવયવો થાય. એટલે આપણે અહીંયા લખી, સોરી, અહીંયા લખી દઈશું 31. ખ્યાલ આવ્યો? ચલો, 33 યાદ આવ્યો? 33, 33 કયા ઘડિયામાં આવે છે? 33, 11 તાલી 33. એ તો જો એકના ઘડિયામાં તો આવે, 33 ના ઘડિયામાં આવે, પણ એ સિવાયના 11 અને 3 ના ઘડિયામાં આવે છે. 11 તાલી 33, એટલે 11 અને 3 બે અવયવો આના થયા, અને પેલા મૂળ અવયવો તો ખરા જ 1 અને 33, એટલે આના 4 અવયવો થયા. એટલા માટે 33 પણ કેવી સંખ્યા થશે? સંયુક્ત થશે. આમાં લખવાની થશે નહીં, આપણે અહીંયા બે જ અવયવો વાળી સંખ્યા લખવાની છે.
એના પછી છે 35. સરસ, 35 તો તમને યાદ આવી ગયું. 5 સત્તા 35. 1 35, 1 ના અને 35 ના ઘડિયામાં તો આવે છે, એ સિવાય 5 અને 7 ના ઘડિયામાં આવે છે, એટલે આના અવયવો પણ વધી ગયા, એટલે એ પણ સંયુક્ત થાય. ચલો 37, અહીંયા તમે ક્યારેય સાંભળ્યું નથી કે કોઈ ઘડિયામાં 37 આવ્યા હોય, સાંભળ્યું છે? ના. તો 37 કેવી સંખ્યા થશે? મૂળ સંખ્યા. અને 39 યાદ આવી ગયું તમને? 13 નો ઘડિયો આવડે છે? ચલો 13 નો ઘડિયો બોલો. 13 એકા 13, 13 દુ 26, 13 તાલી 39. યાદ આવ્યો? કારણ કે 1 અને 39 ના ઘડિયામાં તો આવે છે, પણ 13 અને 3, 13 અને 3 ના ઘડિયામાં આવે છે, એટલે આ 39 કેવી સંખ્યા થશે? સંયુક્ત, એટલે મૂળ સંખ્યામાં આવશે નહીં. આમાં જુઓ તમે બે જ છે ખાલી અવયવો, કયા કયા છે? 31 અને 37. તો આ વસ્તુ તમે એક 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 લાઈન તમે યાદ કરવાની કોશિશ કરશો, તૈયાર કરવાની કોશિશ કરશો તો તમને ઝડપથી યાદ રહી જશે. ચાલો એના પછીની લાઈન આવી, આપણે પાંચમી લાઈનમાં જોઈશું 41 થી 50 ની અંદર. તો એમાં 41, ચલો 41 કોઈ ઘડિયામાં આવે છે? ના, માત્ર 1 અને 41 ના ઘડિયામાં આવશે, એટલે અહીંયા આપણે લખશું 41, કારણ કે એના બે જ અવયવો થાય, માત્ર 1 અને 41. ચાલો એના પછી છે 43. ચાલો યાદ કરો, 43 પણ કોઈ ઘડિયામાં ના આવે, માત્ર 1 અને 43 ના ઘડિયામાં આવે, એટલે આપણે અહીંયા 43 પણ મૂળ એટલે કે અવિભાજ્ય સંખ્યા છે. ચલો 45 યાદ આવી ગયો? આવ્યો આવ્યો? યસ. 5 નવા 45, 5 નવા 45, એટલે અહીંયા 1 45 ના અને 1 ના ઘડિયામાં તો આવે છે, પણ 5 નવા 45 એટલે 5 અને 9 પણ એના અવયવો થાય, એટલે અહીંયા 2 કરતા વધી ગયા, એટલે આ સંખ્યા કેવી કહેવાશે? સંયુક્ત, એટલે આમાં લખાશે નહીં. ચલો હવે જોઈએ 47. ચલો 47 કોઈ ઘડિયામાં આવશે? ના, માત્ર 1 અને 47 ના જ ઘડિયામાં આવે છે, એટલે અહીંયા આવશે 47. ચલો 49, આ તો તમને જરૂર યાદ આવી ગયું. ચલો કયા ઘડિયામાં 49 આવે? 7 નો ઘડિયો આવડે છે? યસ, સિત્તેર સિત્તેર 49, એટલે 49 આવશે નહીં. ચલો હવે એના પછીની લાઈન જોઈએ આપણે. તો સૌથી પ્રથમ અંક, સૌ પ્રથમ અંક છે 51. કયો છે? 51. ચલો કોઈ કહેશે મને 51 કોઈ ઘડિયામાં આવે? 17 નો ઘડિયો આવડે છે? યસ, 17 ના ઘડિયામાં 51 આવે, 17 તાલી 51. તો અહીંયા 51 સંખ્યા છે એ 1 અને 51 ના ઘડિયામાં તો આવે છે, પણ 17 ના ઘડિયામાં આવે છે, 3 ના ઘડિયામાં આવે કહેવાય, આવે છે એવું કહેવાય, બરાબર છે? એટલે આના અવયવો પણ 2 કરતા વધી જશે, તો આ સંખ્યા કેવી કહેવાશે? સંયુક્ત, એટલે આપણે મૂળ સંખ્યામાં એને લખશું નહીં. ચલો 53, વાહ વાહ, વેરી ગુડ. ચલો 53 સંખ્યા તમે ક્યારેય સાંભળી નહીં હોય કોઈ ઘડિયામાં 53 સંખ્યા આવતી હોય, માત્ર 1 અને 53 ના ઘડિયામાં આવે છે, એટલા માટે 53 કેવી સંખ્યા છે? મૂળ સંખ્યા. કેવી છે? મૂળ. ચલો હવે જોઈએ 55. બે સરખા અંકો હોય 11, 22, 33, 55, તો આ બધી જ સંખ્યા 5 ના ઘડિયામાં આવતી જ હોય. જો અહીંયા જો આ 5 વાળી જેટલી સંખ્યાઓ છે એ બધી 5 ના ઘડિયામાં તો આવતી હોય, એટલે એ બધી સંખ્યા કેવી કહેવાશે? સંયુક્ત, એટલે એ બધી સંખ્યા આપણે કાઢી નાખવાની થશે, બરાબર છે? ચાલો હવે જોઈએ 57, બરાબર છે? તો 57 કોઈ ઘડિયામાં આવે છે? બોલો, કોઈ કહેશે?
19 નો ઘડિયો આવડે છે? હે હા, આવડવો તો જોઈએ. જો ના આવડતો હોય તો આપણને આમાં તકલીફ પડે. બરાબર છે? 19 તાલી કેટલા થાય કરી જુઓ. 19 તાલી 3 ના 3 9 27 નો સાતો વધી 2, 3 એકા 3, 4 5, કેટલા આવ્યા? આવ્યા ને 57. એટલે 57 છે એ 1 અને 57 ના તો આવે જ છે, 1 અને 57 માં. બરાબર છે? ચલો, 1 અને 57 ના ઘડિયામાં તો આવશે જ, પણ એ સિવાય 19 તાલી 57 થાય એટલે આના અવયવ પણ વધે જાય, એટલે આ સંખ્યા આવશે નહીં મૂળ સંખ્યામાં, સંયુક્ત સંખ્યા થશે. ચલો, એના પછી છે 59. ચલો, 59 પણ કોઈ ઘડિયામાં આવતા નથી, એટલે એ મૂળ સંખ્યા કહેવાશે. બરાબર છે? તો આની અંદર બે જ અવયવો, બે જ સંખ્યા એવી, આની અંદર 51 થી 60 ની અંદર આપણને બે જ સંખ્યાઓ એવી મળે છે કે જે મૂળ સંખ્યાઓ છે. ચલો, એના પછી નીચેની લાઈનમાં જોઈએ 61. ચલો, 61 કોઈ ઘડિયામાં આવે? ના. તો 61 પણ કેવી કહેવાશે? મૂળ સંખ્યા. ચલો, એના પછી 63. ચલો, 63 કોઈ ઘડિયામાં આવે? યસ, 63 ઘડિયામાં આવે છે. તો કયા? 21 તાલી 63, 3 એકા 3, 3 દુ 6, તો 63 થઈ ગયા. તો 63 પણ કેવી સંખ્યા કહેવાશે? સંયુક્ત સંખ્યા. કેવી કહેવાશે? સંયુક્ત. એટલે એના અવયવો વધી જાય છે બે કરતા, એટલે એ આમાં આવશે નહીં. ચલો, 63 પછીની વાત છે 67. ચલો, 67 કોઈ ઘડિયામાં આવશે? Yes, very good. 67 કોઈ ઘડિયામાં ના આવે, માત્ર 1 અને 67 ના ઘડિયામાં આવશે, એટલે આની અંદર 67 મૂળ સંખ્યા છે. ચલો, હવે 69. એ 69 કોઈ ઘડિયામાં આવશે? હા, યાદ આવ્યું? અથવા તો તમને વિભાજ્યતાની ચાવીઓ આવડતી હોય તો એ ઝડપથી આવડી જાય. આપણે સૌપ્રથમ વિભાજ્યતાની ચાવીઓ શીખવાડી હોય તો તમને ઝડપથી આવડી જાય, પણ આના પછીનો લેક્ચર આપણે વિભાજ્યતાની ચાવીઓ રાખશું અને આ વિભાજ્યતાની ચાવીઓને આધારે તમને આ ઝડપથી ખબર પડી જશે કે આને કોઈ સંખ્યાથી ભાગી શકાય કે નહીં. બરાબર છે? તો આના પછીનો લેક્ચર જોજો અને ત્યારબાદ આ લેક્ચર તમે ફરીથી જોજો, એટલે તમને ઝડપથી યાદ રહી જશે. ચલો, વિભાજ્યતાની ચાવીઓ શીખવાડશું ને ત્યારે આ જ કોઠો આપણે ફરીથી જોઈશું. ચલો, 69 છે એ કોઈ ઘડિયામાં આવશે? યસ. તો આપણે જોઈશું કે 23 તાલી, આપણે 23 ગુણ્યા 3 કરીએ. ચલો, 23 ગુણ્યા 3, 3 તાલી 9 અને 3 દુ 6, 69 આવ્યા. તો 69 ના એ પણ અવયવ કયા કેટલા થાય? બે કરતા વધી જાય છે, એટલે આ સંખ્યા પણ કેવી કહેવાશે? સંયુક્ત, એટલે આમાં આવશે નહીં. તો અહીંયા જો આની અંદર પણ બે જ આવ્યા. 61 થી 70 ની વચ્ચે માત્ર 61 અને 67 આ બે જ મૂળ સંખ્યાઓ છે. બરાબર છે? ચલો, એના પછીની લાઈન લઈએ 71. પહેલો અંક છે 71. ચલો, 71 કોઈ ઘડિયામાં આવે? Yes, very good. 71 કોઈ ઘડિયામાં આવતા નથી, એટલા માટે કેવી કહેવાશે? મૂળ સંખ્યા. કેવી કહેવાશે? ચલો, વેરી ગુડ. 71 પણ કેવી સંખ્યા કહેવાશે? મૂળ સંખ્યા. ચલો, એના પછી છે 73. ચલો, 73 કોઈ ઘડિયામાં આવશે? યસ, નહીં આવે, એટલા માટે એ પણ મૂળ સંખ્યા થશે, કારણ કે એના બે જ અવયવો થશે, 1 અને સંખ્યા પોતે. ચલો, 77, બે આંકડા સરખા એટલે એનો મતલબ શું થયો? 77 11 ના ઘડિયામાં આવે, 11 7 77, 11 અને 7 એ સિવાય 77 અને 1ના ઘડિયામાં તો આવે છે, એટલે આના અવયવ પણ વધી જાય એટલે સંયુક્ત સંખ્યા થશે. ચલો 79. ચલો 79 કોઈ ઘડિયામાં આવશે? ના, તો 79 નહીં આવે તો એ પણ કઈ સંખ્યા કહેવાશે? મૂળ સંખ્યા. તો તમે 71 થી 80 ની વચ્ચે 71, 73 અને 79 આ યાદ રાખી લો ત્રણે ત્રણ, અને વારે ઘડીએ આને વાંચન કરવાનું યાદ રાખવાની કોશિશ કરશો તો આપણને આવડી જશે. ચલો હવે નીચેની લાઈનમાં 81 કઈ છે? 81. ચલો 81 કોઈ ઘડિયામાં આવે? ચાલો 81 કયા ઘડિયામાં આવશે? વિચારો તમે. ચાલો એકદમ ઈઝી છે. 9ના ઘડિયામાં યાદ આવે? 9 નો ઘડિયો, યસ, વેરી ગુડ. 9 9 81. તો આમાં 1 81 અને 9ના ઘડિયામાં આવે છે એટલે 2 કરતા વધી જાય એટલે સંયુક્ત સંખ્યા થાય. અહીંયા છે 83. ચલો 83 કોઈ ઘડિયામાં આવતા નથી એટલે કેવી સંખ્યા થશે? મૂળ સંખ્યા. Very good. ચલો એના પછી જોઈએ 87. ચલો 87 કોઈ ઘડિયામાં આવશે? બોલો, યાદ કરો, 87 કોઈ ઘડિયામાં આવશે? ચલો આપણે 29 ગુણ્યા 3 કરીએ. 3 9 27 નો સાતરો વધી 2, 3 દુ 6 અને 2 8, 87 આવી ગયા. 29 ના ઘડિયામાં અને 3 ના ઘડિયામાં આવે છે એટલે 87 કેવી સંખ્યા કહેવાશે? સંયુક્ત, એટલે મૂળ સંખ્યામાં લખાશે નહીં. પણ અહીંયા 89 છે એ કોઈ ઘડિયામાં આવતા નથી એટલે આપણે 89 શેમાં લખશું? મૂળ સંખ્યામાં. હવે છેલ્લી લાઈન છે, એમાં સૌ પ્રથમ છે 91. ચલો 91 કોઈ ઘડિયામાં આવશે? યાદ કરો. યસ, 13 સત્તા 91, 13 સત્તા 91. ચલો યસ, 13 સત્તા 91, એટલે આ પણ સંયુક્ત સંખ્યા. ચલો 93 કોઈ ઘડિયામાં આવશે? 31 ગુણ્યા 3 કરો તો 3 એકા 3, 3 તાલી 9, અહીંયા 93 આવ્યા એટલે 93 પણ કેવી સંખ્યા થશે? સંયુક્ત સંખ્યા. ચલો હવે વધી 97 અને 99. 99 તો જો 99 તો બે નવડા સરખા છે, બે આંકડા સરખા હોય એટલે 11 નવા 99, આ તો નહીં જ આવે. પણ હવે આ 97 વધી એ કોઈ ઘડિયામાં આવતી નથી. તો અહીંયા જુઓ તમે છેલ્લે 91 થી 100 ની અંદર માત્ર ને માત્ર 97 આવે છે. તો આપણે આજે 1 થી 100 ની અંદર આવતી મૂળ સંખ્યાઓ જોઈ છે. તો હવે આને યાદ કરવાની કોશિશ કરીશું, બરાબર છે? કે ભાઈ 1 થી 10 માં કઈ છે, 11 થી 20 માં કઈ છે, 21 થી 30 માં કઈ કઈ આવે છે. આ વસ્તુ તમે, આ કોઠું તમે બિલકુલ ધ્યાનથી સમજીને વાંચશો અને યાદ રાખવાની કોશિશ કરશો એટલે તમને યાદ રહી જશે. હવે એક બીજો પ્રશ્ન છે કે આપણે જે મૂળ સંખ્યાઓ લખીએ એ સંખ્યાઓ 1 થી તે 100 ની અંદર આવતી મૂળ સંખ્યાઓ છે. તો હવે પ્રશ્ન એવો પૂછે કે 1 થી 100 ની અંદર આવતી મૂળ સંખ્યાઓ કઈ કઈ છે? તો આ બધી આવે. પણ એવું પૂછે કે કેટલી છે તો આપણે ગણીને લખી નાખીએ કે કેટલી થાય. વેરી ગુડ, તમે ગણી નાખી. તો 4 અને 4 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 અને 25. તો આ આંકડો તમે બિલકુલ ધ્યાનથી વાંચી સમજીને યાદ કરી લો કે જો પ્રશ્ન એવો પૂછાય છે કે 1 થી 100 ની અંદર આવતી મૂળ સંખ્યાઓ કેટલી હોય તો 25 હોય. કેટલી હોય? 25 મૂળ સંખ્યાઓ હોય. કેટલી હોય? 25. યસ, તો જો 1 થી 100 માં 25 મૂળ સંખ્યાઓ હોય તો સંયુક્ત સંખ્યાઓ કેટલી હોય? તો જો એક સંખ્યા છે એ તો સંયુક્ત નથી, એટલે એક અને મૂળ પણ નથી, સંયુક્ત નથી, મૂળ, એટલે આ તો કાઢી જ લેવાની. તો 1 થી 100 માં આવે જોઈએ તો પહેલા આપણે 25 કાઢી લઈએ તો કેટલી વધે? 75. તો 75 સંખ્યાઓ વધી, એમાંથી આપણે એક કાઢી લઈએ તો કેટલી વધે? 74. કેટલી વધે? 74. તો મૂળ સંખ્યાઓ પૂછે તો 25 હોય અને સંયુક્ત પૂછે તો 74 હોય. જો 1 થી 100 ની અંદર કેટલી મૂળ સંખ્યાઓ છે એવું પૂછે તો 25 લખશું અને કેટલી સંયુક્ત સંખ્યાઓ છે તો 74 લખશું. બરાબર છે? કારણ કે એક અહીંયા નીકળી ગઈ, એટલે 75 માંથી એક કાઢી લે તો 74 વધે. તો આપણે અહીંયા સંયુક્ત સંખ્યાઓ 74 થશે અને મૂળ સંખ્યાઓ 25 થશે. આ બિલકુલ ધ્યાનથી આ બે આંકડા તમે યાદ કરી લો. ચલો, આના પછી આપણે વિભાજ્યતાની ચાવીઓ શીખીશું, સાથે સાથે આ કોઠો પણ જોઈશું કે ભાઈ અહીંયા તમને ક્યાંક તકલીફ પડતી હોય મોટા ઘડિયામાં, નાના ઘડિયા તમને યાદ હોય, પણ જો મોટી સંખ્યા વાળો ઘડિયો તમને તકલીફ પડતી હોય તો એ સંખ્યા વિભાજ્ય છે કે અવિભાજ્ય એ જોવા માટે આપણે વિભાજ્યતાની ચાવીઓ તમને આવડી જશે. ત્યારબાદ એ અંક જોઈને તમે કહી શકશો કે આ સંખ્યા વિભાજ્ય છે કે અવિભાજ્ય. બરાબર? તો ચાલો આપણે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી તમે આ 25 25 મૂળ સંખ્યાઓ કમ્પ્લીટલી યાદ કરી રાખજો, કારણ કે જો તમે આની તૈયારી કરતા હોય તો દરેક વસ્તુ અહીંયા શીખવવામાં આવતી હોય એ બધી જ બાબતો આપણે રેગ્યુલર ટાઈમસર તરત વાંચવી, જેથી આપણને ભૂલી જવાય નહીં અને યાદ રહી જાય. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણને કામ.